મિત્રો, થરાદમાં જે ડ્રગ્સનો ધંધો ચાલી રહ્યો છે તેને બંધ કરાવવા હવે જિગ્નેશભાઈ મેવાણી ખુદ એન્ટ્રી લઈ ચૂક્યા છે. જિગ્નેશભાઈ મેવાણી કહે છે કે જ્યારે તેઓ જન આક્રોશ રેલીને લઈને શિવનગરથી થરાદ નીકળ્યા ત્યારે શિવનગરની બહેનોએ એમને ફરિયાદ કરી કે અહીં ખુલ્લેઆમ ડ્રગ્સ, દારૂ અને ગાંજો મળે છે.
આ શું કહી રહ્યા છે બધી બહેનો?
ત્યારબાદ મિત્રો, શિવનગરના જે સ્થાનિક લોકો છે તે જિગ્નેશભાઈને લઈને જે આ કાળો કારોબાર ચાલે છે તે લોકેશને ગયા અને તેમને બધું બતાવ્યું કે જુઓ, બાજુમાં સ્કૂલ છે અને તેની બાજુમાં જ લોકો ડ્રગ્સનો નશો કરી રહ્યા છે.
મિત્રો, હું જન આક્રોશ રેલી દરમિયાન નીકળ્યો જ્યારે શિવનગર થરાદથી, ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ગાંજો મળે છે, ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે. ત્યારબાદ કેટલાક મિત્રો મને આ જગ્યાએ લઈને આવ્યા. આ બાજુમાં સ્કૂલ છે, કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો. આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા આ બાજુ લાવો કેમેરો, આ તમે અંદર લઈ જાઓ. આ જો મકાનની અંદર સ્માઇક્સ જે ડ્રગ્સ લેવાની પદ્ધતિ છે, આ માચીસની પેઢીઓ અને પેલું જો જે ચમકે છે એ પદાર્થ સિલ્વર પેપર, એ સિલ્વર પેપરને માચીસ પ્લીઝ, રાઈટ, હા, એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઇક્સ પીવા માટે થાય છે, બરાબર?
સિલ્વર પેપર, પૈસા પૈસા વાળીને પીવે, આ પૈસાની not પડી છે. દરરોજ સાંજે.
દરરોજ સાંજે સ્કૂલની બાજુમાં, બરાબર, સ્કૂલની અંદર પણ, સ્કૂલની અંદર પણ આ
અને સ્કૂલની અંદર બી ત્યાં.
મિત્રો, આવા બધા દ્રશ્યો જોઈને જિગ્નેશભાઈ મેવાણી આક્રોશમાં આવ્યા અને તેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને પોલીસ કર્મચારીઓ સાથે શાંતિપૂર્વક અને પ્રેમથી તેમને સમજાવ્યા.
આ શું કહી રહ્યા છે બધી બહેનો? તમે કહો બધી બહેનો ખોટી છે?
બધી બહેનો ખોટી છે એવું મારું નહીં કેવું. આ બેન સાક્ષી છે. એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ પૂછો.
અત્યારે હાલ બી વેચાય છે દારૂ? બોલો
એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ?
ભાઈ, દારૂ વેચાય છે? બોલો, શું કેવું તમારું?
એક મહિનામાં શું પરિસ્થિતિ?
તમારા ડીવાયએસપીને બી બોલાવો, હાજર કરો એને બી, ડીવાયએસપીને બી બોલાવો. હું જાણું છું અહીંયા શું ચાલે છે શિવનગરમાં. તમારી નાકની દાઢી નીચે દારૂ વેચાય, ડ્રગ્સ વેચાય, ગાંજો વેચાય. શું કરે છે તમારો સ્ટાફ? બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો. થરાદની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી 8 ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય, 8 ચોપડી પાસ.
અને જ્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો ત્યારે ગુજરાતના જે પૂર્વ ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ છે તેઓ પણ આ મુદ્દામાં કૂદી પડ્યા.
તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવાવાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે.
ત્યારબાદ જીગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવી વચ્ચે ગરમાગરમીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. જિગ્નેશભાઈના સપોર્ટમાં હાલમાં અનેક લોકો છે, જેમાં ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત અને ગુજરાતના યુવાઓ પણ જોડાયેલા છે. હવે મિત્રો, તમે જ કહો કે કોણ સાચું છે અને કોણ ખોટું છે કમેન્ટમાં.